જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો, મજામાં? અમે બધા પણ મજામાં છીએ. તો આજે તારીખ થઈ ગઈ છે ત્રીસ આઠ બે હજાર પચીસ અને વાર છે શનિવાર. અને આજે અમારું મંડળ છે સુરેન્દ્રનગર. તો અત્યારે અમે સુરેન્દ્રનગર જાય છીએ અને અત્યારે અમે આગળ અમારે સત્ય મહારાજ છે અને સુભાષભાઈ. અને સુભાષભાઈ, અમારું મંડળ કાલ પણ હતું ઓગણત્રીસ તારીખનું કાલાવડ, અને એ બ્લોગ તો તમે જોયો જ હશે. અને કાલાવડ હતું એટલે અહીંયા સુભાષભાઈની આપણે મુલાકાત થઈ નથી, તો અત્યારે આપણે સુભાષભાઈની મુલાકાત કરી લઈ.
જય રામાપીર, જય નટરાજના પીર, જય મુંજકાના પીર. તો મિત્રો, અમારી બે ચેનલ, એક સહદેવસિંહ જાડેજા ઓફિશિયલ અને આર એચ ડિજિટલ, એ પણ સહદેવ બાપુની, એટલે મતલબ, અને એક આપણા પારસભાઈની ચેનલ ભાડુકિયા ડિજિટલ. તો આ ત્રણેય ચેનલ અમારી ભાડુકિયા રામા મંડળની છે મિત્રો. તો ખાસ ને ખાસ મારી વિનંતી એટલી કે તમે બધા ભાઈઓ ચેનલને આગળ વધારો, સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, બરાબર? આટલું બસ, બીજું તો મારે શું કહેવાનું હોય ભાઈ. આ એક ધર્મનું કામ લઈને નીકળીએ છીએ રોજ, ધર્મની ધજા, બરાબર? તો અમને સાથ આપો, સપોર્ટ આપો અને સહયોગ આપો, બસ. ભલે ભાઈ, જય રામાપીર. સૌ મિત્રો ખુશી મજામાં રહેજો.
તો મિત્રો, અમારે સુભાષભાઈ કીધું એમ કે અમારે મંડળની ચેનલ તો ઘણી છે, એટલે કે અમારે તમારે ત્રણ છે.
ત્રણ
જો તમારે લાઈવ રામા મંડળ જોવું હોય તો અમારે સહદેવસિંહ જાડેજા ઓફિશિયલ એ ચેનલમાં એમાં તમને લાઈવ જોવા મળશે અમારું રામા મંડળ.
અને ડિજિટલ ઓલી
અને અમારા રામા મંડળના વ્લોગ જોવા હોય તો અમારા ભાડુકિયા રામા મંડળ વ્લોગ, એટલે તમે અને એક બીજી નવી ચેનલ બની છે એ સહદેવ બાપુની છે.
ટૂંક સમયમાં એમાંય આવશે લાઈવ.
હા, એટલે ટૂંક સમયમાં એમાં પણ લાઈવ આવવાનું છે. એટલે એવડી ચેનલ તો અમારે જે સહદેવસિંહ જાડેજા ઓફિશિયલ એ એક ચેનલ છે, એટલે જે નવી અત્યારે જે ચેનલ જે બની છે એટલે એમાં ટૂંક સમયમાં લાઈવ આવવાનું છે. એટલે એ ચેનલનું નામ છે આર એસ ડિજિટલ. એટલે એ તમે જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. થોડાક ટાઈમમાં એમાં પણ તમને રામા મંડળ લાઈવ જોવા મળશે. એટલે આ ચેનલ બધી તમે સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે નવા નવા તમને વિડીયો મળતા રહે. અને આજે તારીખ ત્રીસ થઈ અને પાછું અમારે મંડળ છે એકત્રીસ તારીખે નથી, પાછું પહેલી તારીખે પણ મંડળ છે. તો એ મંડળ તમારે લાઈવ જોવું હોય તો એ સહદેવસિંહ જાડેજા ઓફિશિયલ એ ચેનલમાં આવશે. અને બ્લોગ, જો એ બ્લોગ તમારે જોવું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે અંદાજે પહેલાં તમારા મોબાઈલમાં અમારો બ્લોગ આવી રહે. એટલે અમારે જો સત્ય મહારાજ છે તો તમને સત્ય મહારાજની પણ મુલાકાત કરાવી દઉં.
જય રામાપીર, કેમ છો બધા મજામાં? તો
ઓલી વાત કરતો.
અમારે પારસભાઈની ચેનલ છે, જલ્દીથી એને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને બને એટલું શેર તો જરૂર કરજો.
અમારે બે શબ્દ અમારે સુભાષભાઈ કહે કે આપણે સાંભળી લઈએ.
તો મિત્રો, હવે અમારે સહદેવસિંહ જાડેજા ઓફિશિયલ જે ચેનલ છે અમારી, એમાં જ રોજ હવે લાઈવ આવશે, બરાબર? તો ખૂબ માણજો, ખૂબ મોજ માણજો, ખૂબ આનંદ કરજો અને અમને પણ આનંદ કરાવજો, એટલે અમે આમનામ આગળ વધતા જાય ધર્મની ધજા લઈને. બસ, બીજું તો કાંઈ મિત્ર મારે કહેવું નથી. તમે ખૂબ સપોર્ટ તો આપો જ છો અને આપતા રહેજો. જય રામ.
અને હા મિત્રો, આ તમારા સપોર્ટથી અમારી ચેનલો બધી આગળ વધે, એટલે તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો.
તો મિત્રો, હું બેઠો તો પાટે અને પાટેથી નવરો થઈને હું આવ્યો બારે. બારે તમે જોવો છો કે સ્ટેજ પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને બધાય સૌ સૌની રીતે બધાય કામ કરે છે. અને પછી હું આવ્યો અંદર ડ્રેસિંગ રૂમમાં. ડ્રેસિંગ રૂમમાં તમે બધા જોવો છો કે લેડીઝ પાત્રવાળા પણ બધા તૈયાર થાય છે અને ખાસ કે આ અમારે રવિભાઈ બાબરિયા એ રાજમાતામાં તૈયાર થાય છે.
પીપળીના પીર તારી દુનિયા છે દીવાની. જય પીપળીના પીર. અને સુરત થી લાઈવ જોવે છે બેન, એમના તરફથી બસો ને એકાવન રૂપિયા આપી નેજો ચડાવે છે. ઘણો છે મારો બાર બીજનો ધણી ભાઈ.
તો મિત્રો અત્યારે અમારું મંડળ પૂરું થઈ ગયું છે અને અત્યારે જો બધા બે ગયા ગાડીમાં, એટલે બધું સ્ટેજ ખાલી ખાલી પડ્યું છે. અમારે સમાનની ગાડી, અમારે બોલેરો, અમારે જયદીપ, પછી રાકેશભાઈ. અંધારામાં કઈ એવું દેખાતું નથી અત્યારે. એ બધા બધાને જય રામાપીર કહે તો તમે બધા પણ કોમેન્ટમાં જય રામાપીર લખી નાખજો. તો હવે આપણે ડાયરેક્ટ મળીશું એક તારીખના બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય રામાપીર.